નમો ટેબ્લેટ માંગણે શિક્ષણ મંત્રી જીતુભાઈ વાઘાણીને આવતીકાલે તે સુરત આવનાર છે, તે માટે આજે છાત્ર યુવા સંઘ દ્વારા કલેક્ટરશ્રીને રજૂઆત કરવામાં આવી હતી.
આમ આદમી પાર્ટીની વિદ્યાર્થી પાંખ છાત્રા યુવા સંઘર્ષ સમિતિ સુરત દ્વારા સુરત કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને રજૂઆત કરાઈ હતી કે ઘણા સમયથી વિદ્યાર્થીઓ માટે લડાઈ લડી રહી છે અને છેલ્લા ત્રણ વર્ષથી વિદ્યાર્થીઓને નમો ટેબ્લેટ મળે તે માટે લડાઈ લડાઈ રહી છે, પરંતુ હજુ સુધી એ બાબતનો કોઈપણ જાતનો નિર્ણય ગુજરાત સરકાર દ્વારા લેવાયો નથી. જેથી શિક્ષણ મંત્રી જીતુ વાઘાણી એકવીસમીએ શનિવારના રોજ સુરત આવનાર હોય, જેથી તેઓ સાથે મળી સકારાત્મક રજૂઆત કરી શકાય તે માટે તેમનો સમય આપવાની માંગ કરતો આવેદનપત્ર સુરત કલેક્ટરને અપાયો હતો.
દર્શિત કોરાટ. દર્શિત કોરાટ. છેલ્લા કેટલાક સમયથી છાત્ર યુવા સંઘર્ષ સમિતિ આશરે ત્રણ વર્ષ જેટલો સમય વીતી ગયો ત્યારથી વિદ્યાર્થીઓને નમો ટેબ્લેટ નથી મળ્યા તે અંગે વારંવાર રજૂઆત કરતી જોવા મળે છે. ઘણા બધા વિરોધ પ્રદર્શનો કર્યા, સત્તાવનથી પણ વધારે આવેદનપત્રો યુનિવર્સિટીને આપ્યા, પચીસથી પણ વધારે આવેદનપત્રો કલેક્ટરશ્રીને આપ્યા, સચિવાલય જઈને પણ રૂબરૂ ઘણી વખત મુલાકાત કરી, રજૂઆત કરી, પરંતુ હજી સુધી કોઈપણ જાતનો નિર્ણય સરકારશ્રી દ્વારા આપવામાં આવ્યો નથી. આપણા માનનીય શિક્ષણ મંત્રી જીતુભાઈ વાઘાણી કાલે સુરતના મહેમાન બનવાના હોય અને વિદ્યાર્થીઓના પ્રશ્નોને લઈને વિદ્યાર્થીઓ તેમને મળવા માગતા હોય અને આને લઈને છાત્ર યુવા સંઘર્ષ સમિતિ દ્વારા કલેક્ટરશ્રી પાસે જીતુભાઈ વાઘાણી આ વિદ્યાર્થીઓને મળે તે માટે સમય માગવામાં આવ્યો છે. જો અમને સમય મળવામાં નથી, જો અમને સમય નહીં મળે તો અમે એમ માની લઈશું કે ભાઈ અમારા શિક્ષણ મંત્રી છે વિદ્યાર્થીઓથી ડરી ગયા, વિદ્યાર્થીઓના પ્રશ્નોથી ડરી ગયા, વિદ્યાર્થીઓના જે મુદ્દા છે એનાથી ડરી ગયા. અને આવનારા સમયમાં સમગ્ર ગુજરાતના વિદ્યાર્થીઓ સાથે મળી ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરવામાં આવશે એવી અમે ચીમકી આપીએ છીએ.
વધુમાં આપના વિદ્યાર્થી પાંખે એવી પણ ખાતરી આપી હતી કે શિક્ષણ મંત્રી સાથે મુલાકાત સમયે કાયદા અને વ્યવસ્થાનું સંપૂર્ણ પાલન કરાશે. અસદ સેઠા સાથે અઝહર કુરેશી.